નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય. ગૌચર જમીન માટે સરકારને મોટો ફટકો, વીમા વગર વાહન ચલાવશો તો થશે જેલ. તેમજ આકાશી આફતના અસરગ્રસ્તો માટે મુખ્યમંત્રીએ મોટું મન રાખ્યું. ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાની સહાય મળે છે. આયુષ્માન કાર્ડ માટે મોટી ખુશખબર. સુકન્યા યોજનામાં મોટો ફેરફાર થયો છે. વહાલી દીકરી યોજનામાં સુધારો થયો છે. 2 લાખ રૂપિયા સુધીના દેવા માફી અંગેના સમાચાર મળી રહ્યા છે. ટ્રેક્ટર ખરીદવા માટે પણ 45,000 રૂપિયાની સહાય મળી રહી છે અને રેશન કાર્ડ ધારકોને 500 રૂપિયા ગેસ સિલિન્ડર મળી રહ્યો. રેશન કાર્ડ ઉપર 2 લાખ રૂપિયાની લોન મળી રહી છે. હવે સસ્તા અનાજની દુકાનોએ તાળા નહીં જોવા મળે. પશુપાલકોને 1,60,000 રૂપિયાની સહાય, 5 રૂપિયામાં મકાન બસેરા યોજના, રિક્ષા ખરીદવા 48,000 રૂપિયાની સહાય. ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. ગામડાના લોકોને મોટો ફેરફાર જાહેરાત જોવા મળી રહી છે. હવે કેસીસી યોજના અંતર્ગત કેટલા લાખ રૂપિયાની લોન મળશે, ખેત ધિરાણ ઉપર રાજ્ય સરકારની કેટલી સબસિડી મળશે, કરોડો ખેડૂતોને માટે ખુશખબરી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મા હપ્તાની તારીખ જાહેર થઈ છે. અતિવૃષ્ટિમાં પશુપાલકોને થયેલ નુકસાન અંગે સરકારનો મહત્વનો નિર્ણય. તેમજ સપ્ટેમ્બર સુધી તમારી પાસે તક છે, આ મહિના સુધીમાં તમે આધાર કાર્ડને અપડેટ કરાવી લેજો. મિત્રો, રેશન કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર શું ખરેખર મળવાનો છે? ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં જાહેરાત કરી છે. આ અગાઉ પણ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતો હતો, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવી રહ્યો છે, પરંતુ મિત્રો ગુજરાત રાજ્યમાં હજુ સુધી આપવામાં નથી આવતો. ટ્રેક્ટર ખરીદવા 45,000 રૂપિયાની સહાય મળે છે. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ ખેડૂત પોર્ટલ ઉપર ટ્રેક્ટર સબસિડી યોજના અંતર્ગત ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર 50,000 રૂપિયા ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા ઉપર સબસિડી આપે છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી લઈ ખેતીની કાર્યક્ષમતામાં વધારો થાય અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થાય. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા તો 45,000 બેમાંથી જે ઓછી રકમ હશે એ સરકાર સબસિડી સ્વરૂપે આપશે. 2 લાખ રૂપિયા સુધીના દેવામાફી અંગેના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતોની આ યાદી છે, જેમાંથી 37,28,639 ખેડૂતોએ એક જ વર્ષ દરમિયાન લોન લીધેલી હતી, એટલે કે 10 મહિનામાં કૃષિ માટેની 98,285 કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હોય, પરંતુ ખેડૂતોએ લેણું કરી અને લોન લીધી છે, એટલે કે કહી શકાય કે લેણું કરી અને ખેતી કરી રહ્યા છે. હવે આવા સંજોગોમાં જો કુદરતી આફત આવે, જેમ ગયા મહિને ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે વરસાદ થયો હતો, એવી કુદરતી આફત આવે તો ખેડૂતોએ આ તમામ પૈસા છે ક્યાંથી કાઢવા? કારણ કે એનો પાક નુકસાન થતું હોય, એ પાક નુકસાનમાં એ ખેડૂત છે એ હવે પૈસા ભરી શકે એમ નથી. તો મિત્રો, વહાલી દીકરી યોજનામાં પણ સુધારો થયો છે. 10,000 રૂપિયા શું ખરેખર મળે છે? વર્ષ 2019માં વહાલી દીકરી યોજનાનો અમલ શરૂ કરાયો હતો. છેલ્લા 5 વર્ષમાં આ યોજના હેઠળ 2.37 લાખથી વધુ, એટલે કે 2,37,000થી પણ વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજનાનો લાભ હવે 2025-26થી મળવા લાગશે. તેમજ રાજ્ય સરકાર ગરીબ દીકરીઓને ધોરણ 1માં પ્રવેશ સમયે 4,000 રૂપિયા, ધોરણ 9માં પ્રવેશ સમયે 6,000 રૂપિયા અને 18 વર્ષની વયે પહોંચે ત્યારે 1 લાખ રૂપિયા સુધીની સહાય આપે છે. આ સમયગાળા દરમિયાન જો ઘરમાં કમાવનાર વડીલનું મૃત્યુ થાય તો રાજ્ય સરકાર તેની પુત્રીને 10,000 રૂપિયાની વધારાની વીમા રકમ પ્રદાન કરશે. પરંતુ આ યોજનાનો લાભ એવા દંપતીઓને જ મળશે કે જેમને વધુમાં વધુ 3 બાળકો હોય અને દંપતીના ત્રણેય બાળકોમાં 1, 2 અને 3, આ ત્રણે ત્રણ પુત્રી હોય તો પણ આ યોજનામાં લાભ મળી શકશે. તો મિત્રો, ત્યારબાદની માહિતી મેળવીએ, સમાચાર મેળવીએ તો સુકન્યા યોજનામાં ફેરફાર, ખાતું થશે બંધ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ યોજના અંતર્ગત હવે છે એવા ઘણા ખાતાઓ છે જેની દીકરીના નામે દાદા દાદીએ ખાતું ખોલાવ્યા હોય, તેમાં માતા પિતાના નામને બદલે દાદા દાદીના નામ હોય, તો આવા ખાતાઓને હવે માતા પિતાના નામે ટ્રાન્સફર કરી અને સુકન્યા યોજનાનો લાભ આપવામાં આવશે. તેમજ મિત્રો, આયુષ્માન માટે મોટી ખુશખબર આવી ગઈ છે. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયાના મહિને એક મહિલાઓ માટે છે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યામાં 55 કરોડથી વધારીને 100 કરોડ રૂપિયા કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યક્રમમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં આવી છે. ત્યારબાદ ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાની સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી દીધી છે, જેના હેઠળ દર મહિને 3000 રૂપિયા પેન્શનરોને લાભ આપવામાં આવશે, જેમાં જોડાઈને તમે પણ આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજનામાં પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં મિત્રો, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયા પેન્શન સ્વરૂપે પણ સુવિધા મળશે. હવે મિત્રો, આ યોજના માટે લાભ લેવા માટે તમારે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડશે. આ રકમ 55 રૂપિયાથી 200 રૂપિયાની વચ્ચે હોઈ શકે. આ પછી તમને દર મહિને 3000 રૂપિયાની પેન્શનની સુવિધા મળી શકે છે. એટલે જ મિત્રો, આખા વર્ષમાં ટોટલ 36,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જેથી જે ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને અરજી પણ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, આકાશી આફતના અસરગ્રસ્તો માટે મુખ્યમંત્રીએ મોટું મન રાખ્યું છે. સરકાર દ્વારા રાજ્યભરમાં વરસાદથી અતિ પ્રભાવિત 14 જિલ્લાના ખેડૂતોને છે એ નાગરિકોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી 8.4 કરોડ રૂપિયાની કેશ ડોલ ચૂકવવામાં આવી છે. તેમજ સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા છે એ કૃષિ રાહત પેકેજ પણ જાહેર કરવું છે, જે 350 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે. ત્યારબાદ મિત્રો, વીમા વગર વાહન ચલાવશો તો જેલ પણ થશે. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધો છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓનો ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનનો ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે. હવે મિત્રો, નવા નિયમ અનુસાર પહેલી વાર અપરાધ થશે તો એમને 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ થશે. બીજી વખત ભૂલ કરશે તો પણ તેમને 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ જશે. જો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ ખતમ થઈ ચૂક્યો હોય અથવા તો રિન્યૂ કરાવવો પડે તો તાત્કાલિક રિન્યૂ કરાવી નાખો. ત્યારબાદ મિત્રો, ગોચર જમીન માટે સરકારને ફટકો મળ્યો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગોચરની જમીનને લઈને ઉદ્યોગપતિને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરની જમીનને હાથ લગાવતા પહેલાં સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ધ્યાન. ગોચરની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર રીતની રીટ કરવામાં આવી છે, જેને લઈને ગુજરાત હાઈકોર્ટે ગોચરની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવતા કહ્યું છે, પહેલાં તમે ગોચર જમીન લો અને પછી કોર્ટમાં કહો કે જમીન નથી, એ નહીં ચાલે. હવે મિત્રો, રેશન કાર્ડ ઉપર પણ 2 લાખ રૂપિયાની લોન મળે છે. દેશમાં કરોડો લોકો પાસે રેશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ 80 કરોડ લોકોને મફત રાશન પણ આપે છે, એટલે કે અનાજ આપે છે. જો તમે પણ તમારા કાર્ડ પર મફત રાશન અનાજનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે જ છે. વાસ્તવમાં સરકાર માત્ર રેશન કાર્ડ ઉપર જ અનાજ નહીં, પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ 2 લાખથી 10 લાખ રૂપિયા સુધીની હોઈ શકે. આના પર વ્યાજ દર પણ સામાન્ય લોન કરતાં ઘણો ઓછો છે. આ યોજના કોના માટે છે? તો મિત્રો, હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધારકો માટે આ યોજના શરૂ કરી છે. આ યોજના અનુસૂચિત જાતિ નાણાં અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહી છે, જેમાં યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તેના પર વ્યાજ રિબેટ પણ મળે છે, જેના કારણે અસરકારક વ્યાજ દર ઘટીને 4 ટકાથી 6% સુધીનો થઈ જાય છે. હવે સસ્તા અનાજની દુકાને તાળા નહીં જોવા મળે. મિત્રો, ગુજરાતમાં 72 લાખ નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના કાર્ડ ધારકો છે, જેઓ રાજ્ય સરકારના સસ્તા અનાજનો લાભ મેળવી રહ્યા છે. જોકે ઘણી વખત સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ચોરી અને ગેરરીતિ જેવી ઘટનાઓનો સામે આવે છે, જેને અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો દુકાન ચલાવી શકશે, એટલે કોઈ બીજાને ભાડે પણ નહીં આપી શકે. ત્યારબાદ મિત્રો, પશુપાલકોને 1,60,000 રૂપિયાની સહાય મળે છે. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મનરેગા પશુ યોજના હેઠળ 2024 દેશના પશુપાલકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ ગઈ છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડી તેમના પશુઓ માટે સુરક્ષિત આશ્રયનું નિર્માણ કરવામાં મદદ કરવાનો છે. યોજના અંતર્ગત પશુપાલકોને પોતાની જમીન પર પશુઓ માટે શેડ બનાવવા માટે 1,60,000 રૂપિયા સુધીની સહાય મળી શકે છે. આ યોજનાને ફાયદો થાય છે, જેમાં પશુપાલકોને શેડ બનાવવા માટે મળતી આર્થિક સહાયથી તેઓ પોતાના પશુઓ માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ વાતાવરણનું નિર્માણ કરી શકે છે અને આ શેડ વરસાદ, તડકો અને અન્ય કુદરતી આફતોથી પશુપાલકોને રક્ષણ આપવા માટે પણ છે એક ઘણો મોટો ફાયદાકારક સાબિત.
હવે મિત્રો, 5 રૂપિયામાં મકાન બસેરા યોજના. ગુજરાત રાજ્યમાં શ્રમિકોના હિતમાં આજે અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત 15,000 શ્રમિકોના માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસો મળશે. 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ છે. 6 વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. 5 રૂપિયાના ટોકન દરે આવાસ યોજના અપાશે. આ માટે છે એ 1500 કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટના કુલ 17 સ્થળોએ લગભગ 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ તેમજ પ્રતિ વ્યક્તિ દીઠ પ્રતિદિન 5 રૂપિયાના ભાડામાં પાયાની સુવિધા પણ મળશે. રિક્ષા ખરીદવા 48,000 રૂપિયાની સહાય મળે છે. સમાચાર રિક્ષા ખરીદવા માટે છે મિત્રો. આમાં 48,000 રૂપિયાની સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવે છે, જે મહિલાઓ માટે છે એ ઘણી મોટી સાબિત થાય છે. જેમાં સીએનજી રિક્ષા, ઇલેક્ટ્રિક રિક્ષા કે પછી એલપીજી રિક્ષા માટે તમે હવે 48,000 રૂપિયાની સહાય છે એ સરકાર દ્વારા લઈ શકો છો. ખેડૂતો માટે ખુશખબર, 50% સહાય મળે છે. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ 5,000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટન ક્ષમતા ધરાવતા કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ 50% સહાય આપવામાં આવે છે, જેમાં રૂપિયા 379 લાખ એટલે કે 3 કરોડ 79 લાખ રૂપિયાની સુવિધા છે એ આપવામાં આવે છે. ગામડાના લોકો માટે છે એ સરકાર દ્વારા એક ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ઘટના સ્થળે પોલીસ છે એ તત્કાલિક રિસ્પોન્સ આપશે. રિસ્પોન્સ ટાઈમ ઘટાડવામાં આવ્યો છે. 112 ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, રેશન કાર્ડ ધારકોને પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે એવા સમાચાર મળી રહ્યા છે, જેમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે કે અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડર 500 રૂપિયાએ આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, ટ્રેક્ટર ખરીદવા 45,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ટ્રેક્ટર સબસિડી યોજના, ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી દેવામાં આવી છે, જે હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવાનો છે અને પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતમાં 40% અથવા તો રૂપિયા 45,000 બેમાંથી જે ઓછું હોય તે મુજબની સબસિડી આપવામાં આવશે અને ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. તો તમારે પણ ટ્રેક્ટર ખરીદવું હોય તો આ ખેડૂત પોર્ટલ ઉપર તમે ઓનલાઈન અરજી સબસિડીની કરી શકો છો. 2 લાખ રૂપિયા સુધીના દેવામાંફ અંગેના સમાચાર. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2020-23 વર્ષ દરમિયાન, એટલે કે 2 વર્ષ પહેલાં 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી, એટલે કે માત્ર 10 જ મહિનામાં કૃષિ માટે કુલ 98,285 કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતો વધતા ઓછતા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હોય, પરંતુ તેનો સીધો અર્થ એવો થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માથે 2,63,595 રૂપિયાનું દેવું છે.
આમ સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે ગુજરાતમાં દેવામાફીનો મુદ્દો પણ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે તો પણ 90% ખેડૂતો દેવામુક્ત થઈ શકે છે. મેં ગુજરાતના લાખો ખેડૂતને લેવાના ભારમાંથી છે એ મુક્તિ પણ મળી શકે છે. હવે મિત્રો, વહાલી દીકરી યોજનામાં સુધારો કરવામાં આવ્યો છે. 10,000 રૂપિયા તમને મળશે. વર્ષ 2019માં વહાલી દીકરી યોજનાનો અમલ શરૂ કરાયો હતો. છેલ્લા 5 વર્ષમાં આ યોજના હેઠળ 2.37 લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજનાનો લાભ હવે 2025-26થી મળવા લાગશે. રાજ્ય સરકાર ગરીબ દીકરીઓને ધોરણ 1માં પ્રવેશ સમયે 4000 રૂપિયા, ધોરણ 9માં પ્રવેશ સમયે 6000 રૂપિયા અને 18 વર્ષની વયે પહોંચતી વખતે 1 લાખ રૂપિયા સુધીની સહાય આપશે. આ સમયગાળા દરમિયાન જો ઘરમાં કમાનાર વડીલનું મૃત્યુ થાય તો રાજ્ય સરકાર તેની પુત્રીને 10,000ની વધારાની વીમાની રકમ પણ પ્રદાન કરશે. પરંતુ આ યોજનાનો લાભ એવા દંપતીઓને જ મળશે કે જેમને વધુમાં વધુ 3 બાળકો હોય. ત્રણ દંપતીના 3 બાળકોમાં 1, 2 અથવા ત્રણેય પુત્રીઓ હોય પણ આ યોજનાનો લાભ મેળવી શકશે. ત્યારબાદ મિત્રો, સુકન્યા યોજનામાં પણ ફેરફાર થયો છે. ખાતું થશે હવે બંધ. તો મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ યોજના હેઠળના એવા ઘણા ખાતા છે કે જે છોકરીના દાદા દાદીએ ખોલાવ્યા હતા, તેમાં માતા પિતાને બદલે દાદા દાદીના નામ છે. હવે આ તમામ ખાતા છે એમાં માતા પિતાના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા લોકોએ પોતાની દીકરીના નામે 2 ખાતા ખોલાવ્યા છે, તે ખાતાઓ બંધ કરવામાં આવશે અને તેમને માત્ર મૂળ રકમ જ પરત કરવા.